મેં ખાલી મુલ્લા ટુલ્લા બોલ્યું તું, ખુલ્લે આમ કોઈ થ્રેટ આપે, આમ ગુંડાગર્દી કરીને કરીને, એ બી કોંગ્રેસનો નેતા.
પોલીસ સતત ચર્ચામાં રહે છે ને છેલ્લા એક મહિનાથી ગુજરાતની પોલીસ આમ પણ ચર્ચામાં છે.
કે હા, હું હિન્દુઓ માટે જ કામ કરું છું.
કોણ એવું ગુજરાતમાં નેતા છે એવું કે જે ધમકીઓ આપવા લાગે છે, એ પણ તમને જ એક સામાજિક કાર્યકરને? કોણ છે નેતા?
ને ઈ કોંગ્રેસના નેતાને પાછા લોકલ ભાજપના નેતાઓનું બહુ સમર્થન છે, ત્યારે તો એ લુક્કી દાદાગીરી કરે છે. અમને લોકોને ઝેર આપી દો એટલે અમે ખાઈને મરી જઈએ, જાન જ છૂટે અમારી. અમુક જગ્યાએ તો પોલીસ પૈસા લીધા વગર એફઆઈઆર નથી કરતી. છે હિંમત આ લોકોને આ નેતાને ઉપાડવાની, એના સરઘસ કાઢવાની, એનો વરઘોડો કાઢવાની? આમ તો 24 કલાક કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ ભાજપ કરીને બાજતા હોય છે, પણ જ્યારે કોંગ્રેસનો નેતા આવી રીતના ગુંડાગર્દી કરે તો એને શું કામે બચાવો છો?
નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવી. મારી સ્ક્રીન પર બાજુમાં તમે જોઈ રહ્યા છો Kajal Hindusthani છે અને એમણે તમે ઘણી વખત જોયા હશે અને એક સ્ટેજ ઉપર ભાષણ કરતા, પરંતુ આજે એક એવી વાત કરવી છે અને એવી વાત કરવા જઈ રહ્યા છે કે જેને સાંભળીને તમે પણ કહેશો કે ગુજરાતમાં જે કાયદો અને વ્યવસ્થાની જે વાતો કરવામાં આવે છે, મહિલા સશક્તિકરણની વાતો કરવામાં આવે છે, તો શું મહિલાએ પોતાના ન્યાય માટે થઈને ગુહાર લગાવવી પડે છે મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને, આ બધાને? એક એવી ઘટના બની છે જેને લઈને ચકચાર મચી જવા પામી છે. વાત કરવી છે Kajal Hindusthani સાથે. બેન, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું. બેન, પેલા તો તમારી પાસેથી મારે આખો મામલો સમજવો છે.
જી, રામ રામ.
શું ઘટના હતી ને ક્યારની ઘટના હતી?
મેં 5 મહિના પહેલા નવેમ્બર મહિનામાં જામનગર એસપી સાહેબને ખૂબ બધા પ્રૂફ, ડિટેલ, પેનડ્રાઈવ, બધું જ પ્રિન્ટ વિથ લિંક બધું જ એમને આપ્યું હતું ને કીધું હતું કે ભાઈ, આ કોંગ્રેસનો ગુંડો છે, આ સતત મને ધમકીઓ આપે છે, મારા ફોન નંબર વાયરલ કરી દીધા છે, એને મેઇન સ્ટ્રીમ મીડિયામાં, સોશિયલ મીડિયામાં, ડિબેટ ચેનલમાં આમ કીધું છે ભડાકો કરીને ઉડાડીશ, એને કાપી નાખીશ, એનું જીવન ખરાબ કરી દઈશ. પછી એ પોતાના ફેસબુક ઉપર આવીને પાછો કહે કે એને તો ભડાકો કરીને ઉડાડવી છે. પછી એ કહે કે એના નંબર, મારા નંબર કોની પાસે હોય તો એને એમ કરીને એને નંબર મારા મંગાવ્યા, પછી એ જ ફેસબુકમાં પોસ્ટ કરે ને એ જ પોસ્ટમાં મારા નંબર પછી લખાય છે એની જ ફેસબુકમાં, ને ત્યાંથી પછી મારા નંબર વાયરલ થાય. એટલે હું એમ સાહેબ પાસે ગઈ કે તમે આમાં એક્શન લ્યો, આવી રીતના ખુલ્લેઆમ એક મહિલાને, એમાં બી હું સામાજિક કાર્ય કરું છું ને મારું કાર્ય બહુ રિસ્કી છે, એ બધાને ખબર છે. કોઈને હિંમત નથી ખુલીને લવ જિહાદ, લેન્ડ જિહાદ ને ધર્માંતરણના વિષયમાં ખુલીને કોઈ આમ કામ કરતું હોય. હું કરી રહી છું તો થ્રેટ બી ડેફિનેટલી હોય જ, મળે આપને, પણ ખુલ્લેઆમ કોઈ થ્રેટ આપે, આમ ગુંડાગર્દી કરીને કરીને, એ બી કોંગ્રેસનો નેતા, તો મેં ત્યારે 5 મહિના પહેલા એસપી સાહેબને બધું વિગત આપ્યું, એમને કીધું જોશો. પછી મેં એમને કોલ કર્યા તો બી એમનું કઈ કોન્સ નહીં. એના પછી મને ક્રાઇમ બ્રાન્ચ એલસીબી ની, એમાં પીઆઈ લગરિયા સાહેબ હતા, એમને મેં બધી ડિટેલ બેસીને બધી વિગતો આપી ને બધી ડિટેલ આપી. પછી મેં કીધું હવે શું એક્શન, શું કરશો? તો કે કેસો કરીને. પછી મને રિસ્પોન્સ 10-15 દિવસ સુધી ન મળ્યું, તો મેં એના પછી એસપી સાહેબને કોલ કર્યો કે એમને કીધું કેસો તમને. પછી વળી થોડાક દિવસ પછી મેં કર્યો, પછી એક મહિનો થઈ ગયો ત્યારે કર્યો, તો ત્યારે એસપી સાહેબે મને એમ જવાબ આપ્યો. એટલે મને એમ લાગે કે અમારા કોલથી કદાચ એમને ન ગમતું હોય અમારું કોલ કરવું, કેમ કે બિઝી લોકો છે અને અમારા જેવા સામાન્ય લોકોને તો જવાબ નહીં જ આપે. તો એમને મને ફોન ઉપર કીધું કે ફોન ન કરતા જાઓ, એવું રહેશે તો અમે તમને અપડેટ કરશું. મતલબ એનો મતલબ એ હતો કે વારંવાર ફોન ન કરો, કઈ પણ રહેશે તો અમે તમને સામેથી અપડેટ. તો મારું બી આત્મસન્માન હોય ને. તો મેં પછી એના પછી એમને કોલ ન કર્યો, પણ મને 5 મહિનામાં 5 વાર ધક્કો ખવડાવવા આવ્યો, હું 5 વાર પોલીસ સ્ટેશન ગઈ. હમણાં મેં થોડાક દિવસ પહેલા આરટીઆઈ કરી, જેનો મને રિપ્લાય આવ્યો. પછી આરટીઆઈ ના પીઆઈ પાછા બોલાવ્યા પોલીસ સ્ટેશને, હું ગઈ ને એમને મને કીધું કે અમારી હજી તપાસ ચાલુ છે. ત્યારે એલસીબી ના અધિકારીઓ બી ત્યાં આવ્યા હતા. મેં કીધું જો ક્રાઇમ બ્રાન્ચને 4-4 5-5 મહિના તપાસ કરવામાં લાગે તો મેં કીધું બહુ મોટો પ્રોબ્લેમ છે. તો સિસ્ટમમાં આત્મચિંતન કરો કે ક્રાઇમ બ્રાન્ચ સામાન્ય પોલીસ સ્ટેશનથી.
આમ પણ બેન, આમ ના ના બેન, આમ પણ પોલીસ સતત ચર્ચામાં રહે છે ને છેલ્લા એક મહિનાથી ગુજરાતની પોલીસ આમ પણ ચર્ચામાં છે, કારણ કે વગર વાંકે કોઈને પણ ટીપી નાખે તો એ ચર્ચામાં આવી જ જાય છે અને જે ન કરવાનું પોલીસ કરી બેસે છે ને તોય ચર્ચામાં આવી જાય છે, કારણ કે એના સંબંધો ક્યાંક તો એવી જગ્યાએ છે કે ન તો ત્યાંથી છોડી શકે કે ઉપરથી ઓર્ડર આવે તો ન ત્યાંથી મૂકી શકે. હવે આદેશનું પાલન કરવું ઉપરવાળાનું કરવું કે નીચેવાળાનું કરવું, સવાલો ત્યાં પેદા થાય છે.
પણ મારો તો પ્રશ્ન એ છે, મને કઈ પોલિટિક્સથી લેવું દેવું નથી. અમારું તો અમે ધર્મનું કામ કરીએ ને, હું તો બહુ ખુલીને બોલું છું કે હા, હું હિન્દુઓ માટે જ કામ કરું છું. હું લવ જિહાદનું કામ, હું મિશનરી વાળા કન્વર્ઝન કરે છે એ મને નથી ગમતું, એટલે મારું એના વિરુદ્ધ બી મારું આંદોલન છે. મને જિહાદ કરે છે આ જિહાદીઓ મને નથી ગમતું, મને વક્ફ બોર્ડના ખિલાફ હું કામ કરું છું ને એવું નથી. આ બધા વિષયોમાં અમે સરકારને મદદરૂપ થયા છે, પોલીસને અમે ખૂબ બધા મદદરૂપ રહ્યા છે. પણ જ્યારે કોંગ્રેસનો બાહુબલી ગુંડા નેતા, જેનો બહુ ખરાબ ગુનેગાર ઇતિહાસ છે, જેને સરકારી પ્રોપર્ટી નુકસાન કર્યું છે, જેને પબ્લિક પ્રોપર્ટી જલાવી નાખી છે, એવા ગુંડા ખુલ્લેઆમ જ્યારે આપણે ધમકી આપે ને પોલીસ 5-5 મહિના સુધી કામ ન કરે, તો એનું મતલબ એ થયું કે ગુંડાને બેફામ થવાની પૂરી છૂટ છે. આજે ભાઈ હું તમને અત્યારે લાઈવ ઉપર એમ ધમકી આપું કે તમને ભડાકો કરીને ઉડાડી દઈશ, તમને કાપી નાખીશ, તમારા નંબર વાયરલ કરું, તો બીજી મિનિટે મારા ઘરે પોલીસ પહોંચી જશે. બરાબર છે?
હમ હમ
આ તો ચાલે જ નહીં. તો મારું કેમ એ લોકો ચલાવે છે?
બેન કોણ છે કોંગ્રેસનો એ નેતા?
તો શું અહીંયા ઈચ્છે છે કે મારે
કોંગ્રેસ તો ગુજરાતમાં પડી ભાંગી છે, પણ કોણ એવું ગુજરાતમાં નેતા છે એવું કે જે ધમકીઓ આપવા લાગે છે? એ પણ તમને જ એક સામાજિક કાર્યકરને, કોણ છે નેતા?
ને ઈ કોંગ્રેસના નેતાને પાછા લોકલ ભાજપના નેતાઓનું બહુ સમર્થન છે. ત્યારે તો એ લુક્કી દાદાગીરી કરે છે ને એમ કહે છે ને કે જેને જે મેં ધમકી દીધી છે ને એ કરીશ જ એવું, તો ઈ એનામાં આટલું મનોબળ ક્યાંથી આવે? પછી આ જે અસામાજિક જિહાદી તત્વો છે, મારી તો ફાઇટ છે લવ જિહાદ ને લેન્ડ જિહાદી ને મેં ઘણો સંઘર્ષ કર્યો છે, તો એમાં એ અસામાજિક તત્વો પણ એમાં કૂદી પડે છે કે અમારી આખી ફૌજ તૈયાર છે, તમે કહેજો ક્યારે પતાવવાનું છે. એટલે મારું તો આખું પરિવાર ભયમાં જીવે છે અત્યારે ગુજરાતમાં, અને સતત 3 વર્ષથી મને ગુજરાતમાં હેરાન કરવામાં આવી છે. અહીંયા ફતવા નીકળી ગયા છે, સરતંતી જુદાના નારા લાગ્યા છે મારા વિરુદ્ધમાં. પછી આ લુખ્ખા જિહાદી છોકરાઓ લખે જ છે કે તને તો મારી જ નાખવાની છે, તારું તો કિશન ભરવાડ જેવો હાલ કરશો. તો આ બધા જ્યારે થાય છે ને જે ખુલ્લેઆમ બોલે છે તો એ લોકોને એ લોકો અરેસ્ટ ના કરે તો જે બીજા અસામાજિક તત્વ છે એ આમાંથી પ્રેરણા લે છે ને એ લોકો પણ પછી બેફામ થાય. એ જ કારણ છે આટલું ગુજરાતમાં આવી ઘટનાઓ વધી છે. છેલ્લા 2 વર્ષમાં ગુજરાતમાં 25 ટાર્ગેટ કિલિંગ થઈ છે. મારી પણ થઈ જશે તો કોણ જવાબદાર? એટલે શું પ્રશાસન ઈચ્છે છે કે મારું મર્ડર થાય? અને સન્માન અને સુરક્ષાના મુદ્દા ઉપર જ્યારે તમે આ મોટી વાતો કરતા હો ત્યારે મારી જેવી એક પ્રતિસામાજિક કાર્યકર્તા સાથે આવું થાય અને એને પણ એની તમારી પોલીસ એફઆઈઆર ના લે મહિલા ગુજરાતમાં, હું તો એ વિચારું છું. અને લવ જિહાદની તો પોલીસ એફઆઈઆર જ નથી લેતી, મિસિંગ કમ્પ્લેન કરીને સાઈડમાં ફેંકી દઈએ ને પછી છોકરી લાવીને દઈ દઈએ. જ્યાર સુધી ઇન્વોલ્વ નથી થતું સામાજિક સંગઠન, હિન્દુ સંગઠન કે અમારા જેવા કાર્યકર્તાઓ, ત્યાં સુધી એફઆઈઆર લેતી નથી ને ક્યાંય લવ જિહાદ મેન્શન નથી કરતા. હવે અમારે લવ જિહાદમાં કાયદો લાવવાનો કરીએ છીએ તો સૌથી પહેલા તો પ્રશ્ન, વિધાનસભામાં કેટલા કેસ થયા? કેસ દેખાય છે? ચોપડાઓથી દેખાતા, કેમ કે દેખી માંગતા. તો આ ખાલી માત્ર મારી વાત નથી, આ દરેક ગુજરાત મહિલાના સન્માન અને સુરક્ષાનો પ્રશ્ન છે. કોઈ પણ ગુંડો નેતા છે તો એના ઉપર કાર્યવાહી નહીં કરી તો કાલ ઉઠી મારું કોઈ નેતા મર્ડર કરાવશે તો કઈ કાર્યવાહી નહીં થાય ને? તો અમે તો મતલબ બહેમત મારવા માટે તમને અમારા મા બાપે પેદા કર્યા છે?
બેન, ભારતીય જનતા પાર્ટી, બેન, ભારતીય જનતા પાર્ટી સનાતનની વાતો કરે છે, તમે પણ લવ જિહાદના વિરુદ્ધમાં કામ કરી રહ્યા છો, તો શું એ ભારતીય જનતા પાર્ટીના નેતા કે જેમણે એવું નહીં લાગતું હોય કે આપણા માટે એક સનાતન ધર્મને બચાવવા માટે અને લવ જિહાદ સામે જે વ્યક્તિ લડી રહી છે એને આપણે સપોર્ટ કરીને જે પણ મેટર છે એને સોલ્યુશન લાવવાના પ્રયત્ન કરીએ, એવું કોઈ તમને ફોન કે એવો કોઈ મેસેજ, એવો કોઈ સથવારો કોઈ મળેલો હોય?
ના, મને આ બધું કરવા પછી બી કેટલા ડીજીપી સાહેબની મેં એમને કીધું 100 કલાકમાં ગુંડા તત્વનું કાર્ય કરશો, તો મને એમ લાગ્યું કે હા, આ કોંગ્રેસનો મોટો ગુંડો છે જેને મને ધમકીઓ આપી છે અને અરજી ઉપર અરજીઓ કરી છે અને 5 મહિનાથી કદાચ હવે કઈક કામ કરે.
મધભાઈની મેં જાહેરાત વાંચી, પોલીસ વાળો જો તમારો કેસ ના લે તો તમે મને સંપર્ક કરજો. ને હું તો તમને ખબર છે બહુ પોપ્યુલર છું સોશિયલ મીડિયામાં, મારી તો દરેક પોસ્ટ બહુ વાયરલ થાય. પોસ્ટ તો પીએમઓ વાંચીને નરેન્દ્રભાઈ મોદી કરતા હોય કે આજે ગુજરાતના વિષયમાં કાજલબેને આ લખ્યું છે અને પગલા બી લેવાય છે. તો શું મારી આ પોસ્ટ ઉપર બેઠા લોકોએ નહીં જોઈ હોય? બધાય જોઈ છે ગુજરાતમાં. તો બી 48 કલાક થઈ ગયા, હજી મારી ફરિયાદ લેવામાં 48 કલાકથી વધુ સમય થઈ, ફરિયાદ હજી સુધી નથી લીધી. તો સલી ગુંડો જે આ કોંગ્રેસનો નેતા છે એના સાથે કઈ વિશેષ સંબંધ છે ગુજરાત પોલીસ કા કઈ વિશેષ વિશેષ કઈ રિલેશન છે? પૂછવાનું છે કે શું કામે આવું કરો છો? એટલે બધા કાયદાને કાનૂન સામાન્ય છે, નેતાઓ છે તો ઉપરથી સ્પેશિયલ પાસ લઈને આવ્યા છે, બધી છૂટ છે. એ ગમે એની મહિલા બી કરી શકશે, એ ગમે એની ધમકી બી આપી શકશે, ગમે એ મહિલાને બોમ્બથી ઉડાડવાની ધમકી આપી શકશે, એ ગમે એ મહિલાનું પરિવાર, કેમ કે એ નેતા છે. તો પછી અમને લોકોને ઝેર આપી દો એટલે અમે ખાઈને મરી જઈએ, જાન જ છૂટે અમારી, તો અમને તો જીવવાનો હક જ નથી ને. કયા મહિલા સન્માન અને સુરક્ષાની વાત કરો ત્યારે મારા જેવા મહિલા એ લોકો એફઆઈઆર નથી લેતા, સામાન્ય મહિલાની શું દશા હશે? કેટલા ક્રાઇમ વધી ગયા, રેપ આટલા થાય છે, નાની નાની બાળકીઓના લે ટાર્ગેટ કિલિંગ થાય છે, હિન્દુઓની હત્યા થાય છે, હિન્દુઓને ન્યાય નથી. પાર્થ આહિરકરને જેનું મર્ડર કર્યું સુરતમાં, એ આહિરકરનું મર્ડર કરવા વાળો વાલો મોદીન થોડા દિવસમાં જેલથી પેરોલ લઈને આવે, પેરોલ લઈને પર ફરે, એને રીલ બનાવે ને રીલ બનાવીને સુરત પોલીસને કેપ લખે છે 302 ને આમ હાથ પોતાના મસલ, એટલે સુરત પોલીસના મોઢા ઉપર તમાચો મારે છે કે શું કરી નાખ્યું તમે? આ જો બારે જ આવીને રીલ ને કેપ્શન પણ 302 નું નાખું થાય કરી લ્યો. એટલે લો એન્ડ ઓર્ડર નું, કાયદાનું, વ્યવસ્થાનું ડરવાનું તો અમારા જેવા સીધા અમને જ ડરાવવામાં આવે છે, પણ જે આવા
બેન, કોંગ્રેસના નેતાનું જો આપ નામ કહી શકતા હોય તો?
નહીં, મેં બધા નામ સાહેબને બધાને આપી દીધા છે. તમે એમને કોપી બી આપી છે, તમારે કોપી જોઈએ તો હું તમને કોપી બી આપી દઈશ. હું ફાલતુની ટીઆરપી કોઈને નથી આપતી.
જી બેન, એક સામાન્ય વાત ખાલી કરવી છે કે એક સામાજિક કાર્યકર્તાને જો આવી મુશ્કેલી પડતી હોય આ એક સમયમાં, તો એક સામાન્ય ઘરની દીકરી ઉપર જ્યારે આવી કોઈ વીતતી હશે, એમને કોઈ ધાક ધમકી આપતી હશે, તો શું પોલીસ ત્યારે પણ આવું કરતી હશે?
કરે છે ને લવ જિહાદના મેટરમાં જોયું. હું તો ખાલી નહીં આખા બહાર કરું છું સુધીની સામાજિક કાર્યકર્તા નથી, આખા ભારતમાં કાર્ય કરું છું લેન્ડ જિહાદને ધર્માંતરણમાં ને આજની થઈ ગયા કામ કરતા કરતા. અને મેં ખાલી ગુજરાત પોલીસ કરી, ત્રણ ચાર રાજ્ય છોડીને બાકી દરેક રાજ્યની પોલીસ સાથે મેં કામ કર્યું છે અને આઈપીએસ લેવલના અધિકારીઓ સાથે પણ મેં કામ કરેલું છે. એટલે મને ખબર છે કે શું એપ્રોચ હોય છે. તો જે નીચેના હોય છે એ નોર્મલ સેટઅપ, સામે નેતા છે તો આપણે આ સેટિંગ કરી લઈએ, આમાં આપણે શું, આપણે સામે આ લુખ્ખો છોકરો પર આ નેતાનો હાથ છે તો અહીંયા આપણે શું કરવાથી શું ફાયદો? અમુક જગ્યાએ તો પોલીસ પૈસા લીધા વગર એફઆઈઆર નથી કરતી. શરમ આવે મને આ કેતા, અને શરમાવું જોઈએ એ લોકોને. અરે તમે લોકો કરપ્શન કરીને તો ખાઓ જ છો, પૈસા ખાઓ, પણ બિચારા ગરીબોને તો મૂકી દ્યો. કાંઈક ઇન્સાનિયત હોય કે ના હોય? કુંભકર્ણનું પેટ ધરાતું હતું, આ લોકોનું પેટ જ નથી ધરાતું. કરપ્ટ લોકોનું કરપ્શન ઉપર કરપ્શન, ગરીબ લોકોની સાંભળવી જ નથી. મેં ખાલી મુલ્લા ઠુલ્લા બોલ્યું તું, આ શબ્દ ઉપર મને અરેસ્ટ કરી હતી. અહીંયા મને તો અરેસ્ટ કરી, મારા ઘરમાં ઘૂસીને મારા પતિને ઉઠાવીને લઈ ગઈ Jamnagar Police. એનું શું લેવું દેવું? હેટ સ્પીચની કલમ મારા ઉપર લાગી હતી. છે હિંમત આ લોકોને આ નેતાને ઉપાડવાની, એના સરઘસ કાઢવાની, એનો વરઘોડો કાઢવાની? અને મારા હું જ્યારે બીજી મહિલાના માન સન્માન એને
તો નીકળે નહીં બેન. બેન, બેન, વરઘોડા કાઢવા હોય તો નેતાઓના અંગત ઘણા બધા એવા છે કે જે ગુનાહિત કૃત્યો કરીને બેઠા છે, અંદર છે, બધાને ખબર છે, પણ એના વરઘોડા નહીં નીકળે. માત્ર વરઘોડા નીકળશે તો એ બેન દીકરીના વરઘોડા નીકળશે, એના વિશે કોઈ બોલવા પણ તૈયાર નહીં થાય મારા એ ગુજરાતમાં.
હેટ સ્પીચમાં કોની ધરપકડ થાય છે? પોલીસની કાર્યવાહી હોય છે 41 સીઆરપીસી નું નોટિસ સર્વ કરવાની. એની સામે મને અરેસ્ટ કરે, મને જેલમાં નાખે, મારા હસબન્ડને ઉપાડીને લઈ ગયા પોલીસ સ્ટેશને ડરાવવા માટે, અને ખૂબ ડરાવ્યા. તારું કઈ ના બગાડી શકીએ તો તારા પરિવાર વાળાનું તો અમે ઘણું બધું બગાડી શકીએ, તો શું કરવું? ઘર છોડી દઉં, સાસરિયાઓ છોડી દઉં?
જી બેન, એક વાત એ પણ સમજ્યું છે કે આખી ઘટના બની 5 મહિના જેવું તમે કીધું. તમે એક પેલા લેટર એક ટ્વીટ કરી, તમે ટ્વીટ કર્યું હતું અને ત્યારબાદ એક વિડીયો તમે બનાવ્યો હતો અને વિડીયોની અંદર તમે અપીલ કરી હતી કે ગૃહમંત્રી હર્ષ સંઘવીને અપીલ કરે છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, તો ત્યાંથી કોઈ તમને રિપ્લે મળ્યો છે ખરો અત્યાર સુધી?
ના, નથી મળ્યું. સરકારને ને પોલીસને પોતાના કામ હોય ત્યારે અમને ફોન કરીને કામ કરાવી લઈએ છે, પણ જ્યારે અમારા ઉપર આવું થાય ત્યારે મને ખબર નહીં અત્યારે આ નેતા સાથે, કોંગ્રેસના નેતા સાથે એવા શું સંબંધ છે એના. ઓમ તો 24 કલાક કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ ભાજપ કરીને બાજતા હોય છે, પણ જ્યારે કોંગ્રેસનો નેતા આવી રીતના ગુંડાગર્દી કરે તો એને શું કામે બચાવો છો? મારે તો જામનગર એસપી થી પ્રશ્ન છે કે શું કઈ વિશેષ રિલેશન છે તો મને કયો, તો અમને બી ખબર પડે, તો અમે આ સચ ના કરીએ, તો અમે કઈ બીજો રસ્તો અપનાવશો. પણ જ્યારે હું એક વાત બહુ સ્પષ્ટ કરી દઉં છું, જ્યારે હું અન્ય દીકરીઓને બહેનોના માન સન્માન માટે લડતી હોઉં તો આ ખાલી મારો પ્રશ્ન નથી, આ તમામ માતા બહેના દીકરીઓના સવાલ છે. તો હું એ લોકો માટે લડતી હોઉં તો હું મારા માટે તો બહુ હદ સુધી જઈ શકું.
બેન, તમે સનાતન ધર્મ અને લવ જિહાદ સામે પણ ઘણું બધું તમે બોલ્યા છો, તમારી સ્પીચો પણ સાંભળી છે, એના લીધે તમારે જેલમાં પણ જવું પડ્યું હતું, ઘણું બધું.
ભાઈ, બોલતી નથી હું, એક મિનિટ, હું બોલતી નથી, હું આપને ટોકું છું. હું કામ કરું છું ગ્રાઉન્ડ ઉપર, જમીનની કાર્યકર્તા છું, ભાષણબાજી નથી કરતી,
હા, એટલે હેટ સ્પીચને લીધે તમારે જેલમાં પણ જવું પડ્યું હતું અને ત્યારબાદ આખી ઘટના જે બની હતી, નારા લગાડવામાં આવ્યા હતા, ત્યારબાદ પણ એક હિંમત સાથે ફરી એકવાર મેદાને આવીને ફરી એકવાર એનું એ જ કામ કરવું અને બતાવી દેવું કે હું મારા કામમાં ખરી ઉતરું છું.
ગ્રાઉન્ડ ઉપર કામ કરું છું.
અને જ્યારે આવી કામગીરી થતી હોય ને ત્યારે પોતાની પર આવે ત્યારે કેમ બધા સાથ છોડીને જતા રહે? બાકી તો બધા સાથે હોય, પણ જ્યારે સમય આવે ત્યારે કેમ કોઈ સાથે નથી રહેતું?
એના માટે હું આટલો જ જવાબ દઈશ કે જો સાથ દેગા ઉસકો સાથ લેકે ચલુંગી, जो साथ नहीं देगा उसका साथ छोड़ के चलूंगी, और जो मेरे धर्म मार्ग में बाधा बनेगा उस बाधा को रगड़ कर चलूंगी, मगर चलूंगी।
બેન, સરકારને શું છેલ્લી અપીલ કરવા માંગશો?
સરકારને એમ જ કહું છું કે જો સાચે જ આપને ક્રાઇમ ઓછા કરવા હોય તો સૌથી પહેલા તો ડિપાર્ટમેન્ટમાં આ કયો કે ભાઈ મહિલાઓના વિષય હોય, સંવેદનશીલ વિષય હોય ને મહિલાઓના વિષયમાં તરત એફઆઈઆર કરવી જોઈએ. પછી કરો તમારે જે ઇન્વેસ્ટિગેશન કરવું હોય એ પછી કોર્ટમાં જોયું જાય, પર એફઆઈઆર તો લ્યો. એફઆઈઆર લેતા જ નથી. મારવાની, હું તમને અત્યારે મારવાની ધમકી આપું ભાઈ, એફઆઈઆર નહીં લે પોલીસ, તરત મને અરેસ્ટ કરી નાખશે. તો શું નેતાઓને છૂટ મળી ગઈ છે?
ચોક્કસથી.
અને કેમ કે ઓલા કોંગ્રેસના નેતા પાસે ખૂબ પૈસો છે અને અમે લોકો સામાન્ય લોકો છે, એટલે અમને લોકોને જ ડરાવવાના, ધમકાવવાના.
એટલે બેન, પૈસા હોય તો કદાચ, બેન અત્યારે તો એવું છે કે પૈસા હોય તો કેસ લેવાય જાય છે ને કેસ ખેંચાય જાય છે.
એટલે આ મારી આવાજ તો નરેન્દ્રભાઈ મોદી ને અમિતભાઈ શાહ સુધી જ આવી જોઈએ. આ મારી વાત તો નરેન્દ્રભાઈ મોદી ને અમિતભાઈ પાસે બી જ આવી જોઈએ કે ગુજરાતની જનતા તમને જોઈને વોટ કરે છે, હું પણ તમને જોઈને વોટ કરું છું. અને જો મારા જેવા મહિલાને જો આવી રીતના હેરાન કરવામાં આવે, જેમાં અમે કામ જ આવ્યા છે, અમે નડવા વાળા લોકો નથી કે ભાઈ કોંગ્રેસ ભાજપને આખી જીવન ગારો દઈને પછી ભાજપમાં ટિકિટ લઈને બેસી જવું, અમે એવા લોકો નથી. અમે બહુ જ ચરિત્રવાન લોકો છે ને અમે એક અમારી આઈડિયોલોજી ઉપર ચાલીએ ને અમારી આઈડિયોલોજી હિન્દુત્વની જ છે. કાલ ઉઠીને ગારો દઈએ રામજીને ને બીજા દિવસ પછી ટિકિટ મળી જાય એટલે રામ નામ જાપ જપીએ, એવા લોકો અમે નથી. અમે રામના જ હતા ને રામના જ રહેશો ને રામના થઈને જ મરવાના. હમારા લક્ષ્ય નહીં થાય, હમારી આઈડિયોલોજી ચેન્જ નહીં થાય, અમે એ જ છે. પણ અમને જો આવું હેરાન કરવામાં આવે તો એ બહુ ખોટું કહેવાય. જામનગર પોલીસને તો બહુ આનું સંજ્ઞાન લેવું પડશે, સંવેદનશીલ થવું પડશે અને ઉચ્ચ અધિકારીઓને પણ, જામનગર પોલીસને, જામનગર એસપીને, જામનગર એલસી, એવું શું રિલેશન લાગે છે, શંકા ઉત્પન્ન કરે છે Jamnagar Police ઉપર જો આવું કરે તો.
અને મને ખબર છે કે આ બધું કરવા પછી અમુક અમે આપને બહુ જલ્દી થોડાક જ મહિનાઓમાં જોવા મળશે, ફરી મારા ઉપર કંઈક નવું અટેક થશે. બધું ષડયંત્ર અને પ્લાનિંગ સાથે મળીને કરે. દર 6 મહિનામાં એક પ્લાનિંગ થાય મારા વિરુદ્ધમાં અને એ કેમ બી રીતે ડરાવો, હેરાન કરો, કેમ કે હું બહુ આઈડિયોલોજી સાથે ચાલવા વાળી વ્યક્તિ, હું બહુ સીધા માર્ગે ચાલુ, ના હું ખોટું કોઈનું ચલાવું, ના હું ખોટું કોઈનું સાંભળું, ના હું ખોટું ક્યાંય કરું છું. ને એ લોકોને ખબર છે કે કાજલબેન કોઈ પણ રીતે ક્લચમાં નથી આવતા, કેમ કે મારા ચરિત્ર ઉપર રાઈના દાના જેટલોય દાગ નથી. તો આને કેવી રીતના હવે રોકવાની માટે એને હેરાન કરો ને આ ના ડરે તો એના પરિવાર વાળોને ડરાવો.
એટલે સ્વાભાવિકપણે Jamnagar Police ઉપર સવાલો થઈ રહ્યા છે ને જામનગર પોલીસે પણ સમજવાની જરૂર છે ને સંવેદનશીલ જે કેસ હોય છે તેને કઈ તરફ લઈ જવો ને કેવી તપાસ કરવી એનો વિષય છે. પણ વાત અહીંયા એ થાય છે કે જ્યાં હર્ષ સંઘવી 100 કલાકનો સમય આપે છે કે ગુનેગારો પકડી લો, લિસ્ટ બનાવો, પણ હર્ષભાઈ મારે તમને કહેવું છે કે લિસ્ટમાં તો 50% તમારા એ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરતા એ બુટલેગરો નીકળ્યા. હવે એનું કરવાનું શું? 50% એવા આરોપીઓ છે કે જે બધા ઓળખે છે, પણ જે વ્યક્તિ માત્ર રીલો બનાવે છે, પોસ્ટ કરે છે, એને તમે ત્યાં વરઘોડા કાઢો છો, આફ્ટર બિફોરના વિડીયો બનાવડાવો છો, પણ જે અસલ ગુનેગાર છે, જે ગુજરાતને બદનામ કરે છે, જે ગુજરાતની મા બેન દીકરીઓ સામે જેમ ફાવે તેમ બોલે છે, ગાળાગાળી કરે છે, એમની સામે તો કદાપી કોઈ કાર્યવાહી નથી થતી. અને થાય છે તો ક્યારે? માત્ર 2-5 દિવસ ચાલે છે, પછી નથી ચાલતું. બસ આ કેસમાં પણ એવું જ છે. Kajal Hindusthaniએ અનેક વખત રજૂઆતો કરી છે, એસપી થી લઈને ઘણા બધા અધિકારીઓ સુધી ચર્ચાઓ કરી છે, છતાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું. એ માટે થઈને તેમણે આરટીઆઈ કર્યો હતો, આરટીઆઈમાં જવાબ પણ એમને આપ્યો છે. આખરે એમણે હર્ષ સંઘવી અને બધાને ટેગ કરીને એક વિડીયો બનાવ્યો હતો અને વિડીયોમાં પણ એમણે અપીલ કરી છે કે આમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તો હવે હર્ષભાઈ, તમારે જોવાનું છે કે આમાં કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, પોલીસ ઉપર જે સવાલો ઊભા થયા છે સવાલોના જવાબ મળશે કે કેમ, અને Kajal Hindusthani કે જેમણે આ ફરિયાદ નોંધાવી છે એની એફઆઈઆર લેવામાં આવી નથી, તો એની પાછળનું કારણ શું હોઈ શકે? ને જે કોંગ્રેસના નેતા છે જેમણે ધમકીઓ આપી છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ? બાકી તો ભાજપ અને કોંગ્રેસ સિવાય કશું થવાનું નથી. પણ જો જે સત્ય છે એ સત્ય રહેવું જોઈએ ને એની સામે ફરિયાદ, જો ખોટું હોય તો એમની સામે ફરિયાદ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. કારણ કે હવે ન્યાયની દેવી આંધળી નથી, તેની આંખ પરથી પણ પાટો ઉતરી ગયો છે અને ન્યાય હવે ખુલ્લી આંખે થઈ રહ્યો છે. માટે હર્ષ સંઘવીને પણ એક વિનંતી છે કે આ કેસની વ્યવસ્થિત તપાસ થાય અને જે પણ હોય તે તટસ્થ રીતે બહાર આવે. બેન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.
મારે ખાલી અંતમાં એટલું જ કહેવું છે ભાઈ કે ગુજરાત પોલીસ ને ગુજરાત સરકાર મહિલા સન્માન અને સુરક્ષાના વિષયમાં થોડાક સંવેદનશીલ થાઓ અને મહિલાઓના વિષયને પ્રાયોરિટી ઉપર લઈને કામ કરે તો મહિલાઓના વિરુદ્ધ જે ક્રાઇમ થાય છે એ ઓછા થશે. જય જય શ્રી રામ.
ખૂબ ખૂબ આભાર બેન.